ભરૂચના શુકલતીર્થ તાવરા રોડ પર એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેનો લાઈવ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. રેતી ભરેલું ડમ્પર પલટી થઈ ગયું હતું. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ડમ્પર રોડ પર પલટી મારી ગયું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રક રોડની વચ્ચે ઊંધી થઈ ગઈ હતી. સદનસીબે આ દુર્ઘટનામાં ચાલકને માત્ર સામાન્ય ઈજાઓ થઈ છે. ઘટનાની જાણ થતાં તત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી એમ્બ્યુલન્સમાં ઘાયલ ચાલકને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બીજી તરફ ભરૂચ સી ડિવિઝન પોલીસે ઘટનાની નોંધ લઈને આ અકસ્માત અંગે વિસ્તૃત તપાસ શરૂ કરી છે. પોલીસ અકસ્માતના કારણો અને અન્ય પાસાઓની તપાસ કરી રહી છે. આ ઘટના સ્થાનિક રહીશો માટે ચેતવણીરૂપ બની છે અને વાહન ચાલકોને સાવધાનીપૂર્વક વાહન ચલાવવાની યાદ અપાવે છે.